આગળ અન્ય મહત્વપૂર્ણ સમાચાર પર નજર કરીએ. વડોદરાથી સમાચાર સામે આવી રહ્યા છે. આરોગ્ય વિભાગ લોકોના આરોગ્ય સાથે ચેડા કરી રહ્યું છે. મનપાના સ્લોટર હાઉસમાં થઈ રહ્યો છે પશુના માંસનો વેપાર. જ્યાં મૃત જાનવરોના માંસ અને ચામડાનો વેપાર થાય છે. સ્લોટર હાઉસના સુપરવાઇઝરની મંતવ્ય ન્યૂઝ પર કબૂલાત. જાનવરોનું માંસ ફેક્ટરીમાં લઈ જતા હોવાની કબૂલાત કરી.
સાહેબ, વેચાયું નહીં સાહેબ, સ્લોટર હાઉસ છે ગાજરાવાડી, અવની એન્ટરપ્રાઇઝનું કોન્ટ્રાક્ટ છે. આમાં ટોટલ એનિમલ 15 એનિમલ આવે છે અહીં. એની ઉપરના એનિમલ એ લોકો એમની મેથે નિકાલ કરી દે છે એનું.
એમની મેથે નિકાલ કરે છે, પરંતુ આ જે ટેમ્પામાં માંસ લઈ ગયા એ કઈ લઈ ગયા?
હા, આ જે ટેમ્પોમાં લઈ ગયો છે સાહેબ, એ દવામાં વપરાશ માટે લઈ ગયા છે સાહેબ.
અને તમે કહો છો સાબુની ફેક્ટરીઓ વાળા,
હા, એ સાબુને એ દવાને સાબુ માટે યુઝ થાય છે કંઈ.
એટલે કોર્પોરેશને વેચવાનો કોન્ટ્રાક્ટ આપ્યો છે ખરો?
ના, એમને કોર્પોરેશને કોન્ટ્રાક્ટ અહીંયા આપ્યો સાહેબ.
તો એ એટલે ગેરકાયદેસર એવું કહેવાય?
એ એમની મેથે લઈ ગયા છે સાહેબ.
વડોદરા મહાનગરપાલિકાનો આરોગ્ય અમલદાર નાગરિકોના આરોગ્ય સાથે કરી રહ્યો છે ચેડા. સાથે સાથે વડોદરા મહાનગરપાલિકાના ગાજરાવાડી સ્લોટર હાઉસથી થઈ રહ્યો છે માંસનો વેપલો. મંતવ્ય ન્યૂઝ એક્સક્લુઝિવ બતાવી રહ્યું છે. આ ગાજરાવાડીનું સ્લોટર હાઉસ છે. અહીંયા મૃત જાનવરોનો નિકાલ કરવામાં આવતો હોય છે અને અહીંથી જ મૃત જાનવરના માંસ અને ચરબીનો વેપલો થતો હોય છે. મંતવ્ય ન્યૂઝ આ એક્સક્લુઝિવ દ્રશ્ય બતાવી રહ્યા છે કે અહીંયા એક મશીન છે, એમાં જાનવરોને નાખવાનો હોય છે અને નિકાલ કરવાનો હોય છે, પરંતુ આરોગ્ય અમલદારના રક્ષણ હેઠળ જાહેરમાં અહીંયા મૃત જાનવરોનો નિકાલ કરવામાં આવે છે અને મૃત જાનવરોમાંથી માંસ અને ચરબીને કાઢી અને સાબુ અને દવાના ઉપયોગ માટે વેચવામાં આવે છે. વિશ્વકર્માનગર, ગણેશનગર, શાંતિનગર, શક્તિનગર, વાડી વિસ્તારના ગોમતીપુર, મહાનગર, નારાયણનગર, ભારતવાડી, યમુના મિલની ચાલી, દત્તનગર, બાવરી કુંભારવાડા, મહારાષ્ટ્ર ક્રીડા મંડળ સહિતના વિસ્તારના નાગરિકોને દુર્ગંધથી અહીંયા તકલીફ પડી રહી છે. પરંતુ વડોદરા મહાનગરપાલિકાના અમલદારની રજા નજર હેઠળ અવની એન્ટરપ્રાઇઝના સંચાલકો અહીંયા ગેરકાયદેસર માંસ અને ચરબીનો વેપલો કરે છે. તેમના સુપરવાઇઝરે કબૂલાત કરી છે. હવે એ જ જોવું રહ્યું કે વડોદરા મહાનગરપાલિકાના સત્તાધીશો અને વહીવટકર્તા અવની એન્ટરપ્રાઇઝ સામે શું કાર્યવાહી કરે છે. કેમેરામેન મિલિંદ મૈલે સાથે Nilesh Brahmbhatt, મંતવ્ય ન્યૂઝ, વડોદરા.